હું શિવાની પરમાર, BCA Sem 6, Shri Swaminarayan college of computer સાયન્સમાં અભ્યાસ કરું છું. આજના ફ્લેશની ઇવેન્ટમાં અમારા ગ્રુપનું નામ છે નોલેજ એડિફાઇંગ ઝોન, જેમાં અમારી થીમ છે જંગલ સફારી. સફારીની ફિલિંગ માટે અમારી સ્ટાર્ટિંગ એન્ટ્રન્સમાં એક જીપ છે, જેમાં હાથી એ તમારું વેલકમિંગમાં બોર્ડ માટે welcome board લગાડેલું છે. એન્ટ્રન્સની બીજી સાઈડ ઉપર અમે એક મોર બનાવેલો છે, જે આખો રિયુઝથી કરેલો છે. અમારા એક કોર્નર ઉપર વોટરફોલ મોડલ બનાવેલું છે, જે તમને સફારીની ફીલ આપે. અમારા એન્ટ્રન્સ જે મિડલ છે એમાં અમારે સિંહની ગુફા બનાવેલી છે અને એક આખું રિયલ મશરૂમ ફિલ્ડ તૈયાર કરેલું છે, જેમાં બે મશરૂમ રિયલ છે. એન્ડિંગની સાઈડમાં અમે એક બોનફાયર રાખેલ છે, જે સફારીની આમ મેઇન વસ્તુ કહેવાય ને એ રીતે વર્ક કરે છે. બધા બર્ડ્સ છે એ અમે પેપર પ્લેટ એના રિયુઝ કરીને બનાવેલા છે અને નાના નાના બટરફ્લાઇઝ અને જે ફ્લાવર્સ છે એ ચાર્ટ પેપર વધ્યા હોય એનો રિયુઝ કરીને બનાવેલા છે.
હું શ્રી સ્વામિનારાયણ કોલેજ ઓફ કમ્પ્યુટર સાયન્સમાં અભ્યાસ કરું છું. મારું નામ પંડ્યા ધ્વની છે. અમારા ગ્રુપની થીમ છે રોબોટિક્સ ઝોન, જેમાં અમે લોકોએ રોબોટ્સને હ્યુમન્સ જોડે કનેક્ટ કેવી રીતે કરવા એને પ્રેઝન્ટ કરેલું છે, જેમાં અમે રોબોટ્સ જોડે કમ્ફર્ટ પ્રોવાઈડ કરવાની ટ્રાય કરી છે કે કોઈ પણ એજ ગ્રુપ હોય તો એ રોબોટ જોડે કમ્ફર્ટેબલ ફીલ કરી શકે, પોતાની એના થોટ શેર કરી શકે અને ફ્યુચરનું ઇનોવેશન જે છે એઆઈ અને રોબોટિક્સ, એમાં એ લોકો રોબોટ સાથે કેવી રીતે સેટ થઈ અને લાઈફને પોતાની અપગ્રેડ કરી શકે, એના રિલેટેડ અમે લોકો એક વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન આપવાની ટ્રાય કરી છે કે જેમાં ટેકનોલોજીના કયા કયા ટૂલ્સ છે જેનો યુઝ અત્યારે થાય છે, રોબોટ્સ છે જેનો યુઝ કરીને આપણે લાઈફ કેવી રીતે પોતાની ઇઝી બનાવી શકીએ એ અમે દેખાડવાની ટ્રાય કરેલી છે.
મારું નામ ગોહિલ સૂર્યદીપસિંહ છે. હું ગુરુકુળ બીસીએ ખાતે અભ્યાસ કરું છું, સરદારનગર. અમારા પ્રોજેક્ટનું નામ છે આયરા, I for road analytic. અમારા પ્રોજેક્ટમાં બેઝિક ઓવર સ્પીડિંગ થતા વાહનોને ડિટેક્ટ કરે છે અને તેમને મેમો, ઈમેલ થ્રુ મેમો આપે છે. અમારો પ્રોજેક્ટ રિયલ લાઈફમાં ઉપયોગી છે, જેમ કે ઓવર સ્પીડિંગ થતી હોય તો યુઝરને ઈમેલ મોકલે છે અને તેમને મેમો ફાઇન કરવામાં હેલ્પફુલ છે. તેની માટે અલગ અલગ ડેશબોર્ડમાં વ્યૂ દેખાય છે અને યુઝર કેવી રીતે ઇન્ટરેક્ટ કરે છે તેનો સંપૂર્ણપણે ખ્યાલ આવે છે. આ પ્રોજેક્ટ રોજિંદી લાઈફમાં ઘણો જ ઉપયોગી છે.
જય સ્વામિનારાયણ. મારું નામ ડૉક્ટર પરેશ રાઠોડ. હું શ્રી સ્વામિનારાયણ કોલેજ ઓફ કમ્પ્યુટર સાયન્સમાં ઇન્ચાર્જ પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. ફ્લેશ 2025, આ અમારું સતત 25મું ફ્લેશ કમ્પ્યુટર અને IT exhibition છે, જેમાં 50થી વધુ કમ્પ્યુટર અને આઈટીને લગતા પ્રોજેક્ટો વિદ્યાર્થીઓ મૂકેલા છે, જે વિદ્યાર્થીઓ છેલ્લા 3 મહિનાથી સતત મહેનત કરી અને આજે એણે એક્ઝિક્યુશનમાં મૂક્યા છે. અને અમારા એક્ઝિબિશનનો ટાઈમ સવારના 9:30થી સાંજના 6 કલાક સુધીનો છે. આની અંદર લેટેસ્ટ ટેકનોલોજીથી રેગ્યુલર પ્રોબ્લેમને કેટલો ઇઝીલી સોલ્વ કરી શકાય એ માટેના પ્રોજેક્ટો વિદ્યાર્થીઓએ બનાવ્યા છે. તો હું ભાવનગરની જાહેર જનતાને, ભાવનગરની તમામ સ્કૂલો, કોલેજના વિદ્યાર્થીઓને, અધ્યાપકોને આમંત્રણ આપું છું કે આવો અને આ અમારું ફ્લેશ એક્ઝિબિશન છે એમને નિહાળો. આ અમારું ફ્લેશ એક્ઝિબિશન 4 દિવસ, 26થી 29 ડિસેમ્બર સુધી, સવારના 9:30થી સાંજના 6 વાગ્યા સુધી open for all Bhavnagar public માટે છે અને આનો પ્રવેશ નિઃશુલ્ક છે. તો આવો અને ટેકનોલોજીનો ઉપયોગ રિયલ લાઈફમાં કેમ થાય છે એ સમજો. Thank you, ધન્યવાદ.
Health and Magnetic Nature Cure Center, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે 9થી 1, સાંજે 4થી 7. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address: 20, Ekta society, Gayatri મંદિર પાસે, ભુજ, કચ્છ. Mobile number 9898577294, 8511990994.